આન મેં કેક હેઠું નાખી દીધું. આ પાડાવે
ગયું મોઢું. ખાવા પીવામાં ધ્યાન રાખતી નથી, એલર્જી થઈ છે ગમે એ કઈ ખરી ગયું.
એલર્જી ના લીધે ખાવા પીવાનું કઈ કીધું જ નથી. મેં આ કે કટકી લેવી પડશે તો કે નહીં, કેન્સર નથી તો ઈ કે.
તો ટૂંકમાં કાઉન્ટ ઘટે એવું થાય.
બહુ ડાપણ કરે દર્શના.
તો આ દુખે, આ દુખે, આ આ
હે તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી, કેમ છો family? Welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે અમારા લગ્નનો બીજો દિવસ છે. તો સવારમાં તો દર્શના પાણીનું ઘડું ભરીને આવી હતી. તો અત્યારે છે ને અમે લોકો કેશોદ જઈએ છીએ, કારણ કે એના ગાલમાં છે ને ચાંદા પીડા છે. તો કેશોદ જઈને ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ કરાવીએ આની. જો કોકનો ફોન આવ્યો તો ગાઈઝ મોટરસાઇકલ લેતા જઈએ અમે અને
કઢી બનાવી છે.
કઢી બનાવી છે,
હા, તું મરસા હેઠ લઈ લેજો તો કઢી કરી હે તીખા મરસા
મરચા એવું છે. તો ગાઈઝ બેની, હું, દર્શના એવું છે.
ફ્રૂટ થોડુંક લેવું છે,
તો તું ત્યાં સુધી ખાઈ નહીં, નાસ્તો તો કરી લે, નાસ્તો તો કરી લેવાય ને. હા તો સારું, હાલો અમે હે ને.
થોડુંક લેવું છે કેળા ને
હા
દયા આવો જાઓ.
જમાડ દેવાય ને, નવા મકાન બનાવ્યા હતા.
મરસા નો ભૂલતો તીખા.
હા ભાઈ, જે જે દુઃખ હોય એ કહી દેજે હો.
હા હા આ દાંત તો દુખશે જ, એ તો મને ખબર છે. દવા દુખાવાની પી તો મટશે, બાકી નહીં.
એ દાઢ હે ડાપણ બહુ કરે ને એટલે એને હે ને ડાપણ દાઢે ઉઈ ગઈ, બહુ ડાપણ કરે દર્શના.
હું તમને બતાવું. તો આ દુખે, આ દુખે, આ આ
હે હા હાલો હાલો બતાવી લઈએ. હાલો સાહેબ એ અહીંયા જ છે, આવો
આ
હા, થોડી દવા દે.
હાલો તમે અંદર હાલો દવાખાનું. તે ક્યાં ઉતર્યા સફલ બધા એવું છે.
વાહ ઉતાર્યા બાયરે. આ દુખવાનું બંધ થાય તો વાહાનું આય આ બધું દુખે. આઈનો આઈનો દુખતો હતો ને તો આઈનો આ બધું દુખે. એ મારી તો ભાઈ બીજું કઈ
ફૂલ ખાવા પીવા માંડે એટલે કઈ ના દુખે. હમ ખાવા પીવાનું ફૂલ રખાય, અમને તો કઈ નથી થતું.
અમને ડેન્ગ્યુ થઈ ગયો તો હમણાં ખબર છે ને? હવે કેમ આવ્યો? અમને તો કઈ નથી થતું.
હા ભલે ડેન્ગ્યુ તો મસરના લીધે થયો ને. હા ડેન્ગ્યુ કઈ થોડો ને મટી થોડો જાય.
તો મટી જવું જોઈએ ને. હા,
એ ડેન્ગ્યુ થવા હાટું થયો તો એ મસર એવા હાટું તો કરડ્યું હતું, એ થોડું મટે. એના માટે ઈલાજ કરવું પડે, બાટલા ચડાવવા પડે, ઇન્જેક્શન ખાવા પડે.
કેટલા ખાધા હતા બાટલાની ઇન્જેક્શન?
બા ઇન્જેક્શનની તો કઈ ખબર નથી, છ સાત ઇન્જેક્શન ખાધા હતા અને બારક બાટલા હતા. માથું દુખે?
એ માથાની ગોળી છે.
લે પી દવા. તે દી ઓલી પેરાસિટામોલ પીધી હતી.
એક પેરાસિટામોલ પીધી હતી તે દી તે દી પગું દુખતા
કઈ ન થતું હોય ને એટલે ખોટે ખોટું પીવાય જ નહીં દવા. તને ટેવ છે એ. અહીંયા આ સાઈડ પાસે આવ્યો હોત તોય મને ઉતારી દેતા આવ. પટોડિયા સાહેબ પાસે આજ પાછી મુલાકાત લેવી પડી અમારે.
હમ, બરોબર ને સ્પ્લીન. હા, સ્પ્લીન છે. હા, તો ટૂંકમાં કાઉન્ટ ઘટે એવું થાય.
તો ગાઈઝ, આખે આખા કેશોદની અંદર જેટલી બી હોસ્પિટલ છે ને બધી હોસ્પિટલના નંબર અહીંયા છે.
હમ.
જો સ્ત્રી રોગ નિષ્ણાંત, આંખના ડોક્ટર, બાળકોના ડોક્ટર છે, એમડી ડોક્ટર અને હાડકાના ડોક્ટર જો અહીંયા છે. હે, શું કીધું?
ઉખડી ગયું કે ઉખડી ગયું. મેં આગે કટકી લેવી પડતી તો કે નહીં, કેન્સર નથી તો એ કે બીજું તમારે રિપોર્ટ કરાવો તો કરાવો, બાકી કેન્સર નથી.
ઉખરી ગયું. હા પણ નો જ હોય ને, હા પણ નો જ હોય ને.
મને નથી ખબર પડતી કે આખું મોઢું ઉખડી ગયું હે.
ઉખરી ગયું મોઢું. ખાવા પીવામાં ધ્યાન રાખતી નથી, એલર્જી થઈ છે ગમે એ કઈ
ઈ ગમે કઈ એલર્જી ના લીધે ઉખડી. કઈ ખાવા પીવાનું કઈ કીધું જ નથી એને.
કઈ નથી કીધું ને.
નહીં
ખાવા પીવામાં જાતો પૂછ્યા જોઈએ.
પણ એમ નહીં, દુખતા ના દુખતું નથી આમ ઓલું શું કહેવાય, ખાવ તો જ બરે એટલે ઉખડી ઉખડી ગયું હે, દુખતું નથી કઈ.
હા લાય, દવા કેટલી લેખી? તો આ પી જાય ને બધી દવા.
હા, આ પીવાની છે.
નહીં પી તો આ
આ હવાર હાંજ બે ટાઈમ.
ઈ પીવાની જ છે હો.
હા, હવાર હાંજ જો
નહીં પી તો નહીં મટે, એટલું યાદ રાખજે, પછી કેતી નહીં. તો રાતનો ઝીણો ઝીણો તાવ આવતો હોય તો તે મને કીધું તો નહીં કઈ.
તો જ મોઢું ઉખડે. યા તો અહીંયાનું જ ઉખડું. બાકી એમ તો
તો ગાઈઝ, દવા લેવાઈ ગઈ, ફ્રૂટ લેવાઈ ગયું ને હવે અમે પાછા છે ને રિટર્ન થઈ ગયા ઘરે. કઈ કીધું નહીં ડોક્ટરે, નોર્મલ ચાંદી હે એમ જ કીધું, બીજું કઈ ના કીધું, બીજું કઈ કામ હતું નહીં. તો જો આપણે ક્યાં પૂગ્યા ખબર? પીપળી, પીપળી પૂગ્યા, પીપળી ઈસરા અને પાડોદર.
આનવે કેક હેઠું નાખી દીધું આ પાડાવે, આને કાંઈ ખબર નથી પડતી. જો આમ એટલું કેક અહીંયા નીચે ઠલવી નાખ્યું આનવે. હા, એટલું કેકનું આખું નીચે જવા દીધું.
કાંઈ ન હોય એમાં, મારા હમું એમાં કાંઈ ના હોય.
હા,
લે ખા.
મારો જીવ બાયરો. ઈ તારે જ ખાવાનું છે, નીચે પડેલું.
કાલનું કેક પડ્યું હતું, કાલનું કેક પડ્યું હતું ફ્રીજમાં, બધાને આપતા વહીધું હતું કેટલું બધી, બધાએ ખાધું ને અત્યારે જમીન ખાધું.
હાલો નીચે બેહીને ખાઈ. હાલ. પાડાએ બધું કેક ઠલવી નાખ્યું. હું
બેને કેક ખાવો હે?
આયા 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 નહીં. ઓ my God, मैं तो पीछे से गिरने वाली थी. ये लो, अब अब तेरी बारी है, ये माइक तू लगाएगा.
લો
આંખે મરહબા બાતી મરહબા.
ક્યાં લગાડ્યું બોલો, એનું જોઈ લે માઇક.
જો મારું કેવું હતું?
બહુ મસ્ત છે નહીં, એકદમ ફ્રેશ હતું.
હા હો, બાકી કેક એટલે કેક.
એ તારું ડાસું નથી આવતું એમાં. ખાઈ લીધું? ખાઈ જા ખાઈ જા ખાઈ જા.
રસગુલ્લો છે આ જિગ્નેશ નો હે.
એ દે દે દે.
કૂતરો કેવો ખાઈ ગયો.
વાહ,
હાલો કેક ખાવા.
ચાર વાગી ગયા અને પોતે એના ઘરે ગઈ છે અને મમ્મી એ જો મસ્ત હિંડોરો હિસકે છે. મજામાં? સારું, ચિંતા નહીં કરવાની, મોજમાં રહેવાનું. બાકી હું શું બસ. તો બેની ટીવી જોઈ છે ને પોતે એના ઘરે ગઈ છે ને મારે અત્યારે જવું છે ક્રિકેટ, ક્રિકેટ રમવા. ક્રિકેટ નહીં, ક્રિકેટ. હાલ ને જવા દે ને ભાઈ, હું જાઉં છું ક્રિકેટ રમવા, કંઈ કામ હે નહીં તો કંઈ નહીં. હાલો ફેમિલી, ક્રિકેટ રમીએ ને મસ્ત. શું કે મેદાન છે પાછળ અહીંયા ઘરની આગળ, તો જઈએ અને ક્રિકેટ રમી આવીએ. બીજી દાંડી ક્યાં ગઈ? તે કેમ બધાને ઘેરે અલગ અલગ મૂકવાની હોય? એક બે ત્રણ ચાર પાંચ ને છ. આ એક લોશન છે લગાડવાનું માઉથમાં. ચાંદી માટેની દવા આપીને.
જીગો માર ગીત એકલા એકલા ચાલુ છે.
હમ
ગીત એકલા એકલા ચાલુ છે.
હા, તો જો એને હે ને આ દવા હવે પીવાની છે અને બીજું કંઈ છે નહીં, ખાલી ચાંદી છે ગરમીની. તાવ આવ્યો ને, તાવ બહાર નીકળો નહીં કા, બહાર ના નીકળી ગરમી, અંદર ને અંદર ગરમી ફૂટી ગઈ, ડૉક્ટરે એવું કીધું.
હમ
એટલે ચાંદા પડ્યા છે મોઢામાં.
ખાવા પીવાથી ન પડે એમાં ન કીધું, બધુંય ખાવાનું કીધું.
ખાવા પીવાથી નથી પડ્યું કંઈ, ખાવાનું કંઈ બોલ્યા જ નહોતા.
ખાવા પીવાથી કોઈ દી કઈ થાય જ નહીં. જો ખાઈએ તો એટલું આપણા શરીરમાં અસર કરે.
પણ તું ખાને કઈ ખાતી તો નથી,
પણ મને એમ હતું કે પોપિયાથી થયું એમ. આ શક્તિ નહીં લાગે જીગું નહીં.
એ શક્તિની નથી, બધી છે ને એન્ટીબાયોટિક છે.
હાલ સર્ચ કરવા દે યુટ્યુબમાં.
હા, ચર્ચ કરી રાખો. તો આ ટૂંકમાં વ્લોગને અહીંયા આપણે
આમાં ગોળીઓ નાખતા ભૂલી ગયા, જોઈ એને કેવું જોહે જો
એન્ડ કરીએ. હા, ગઈ ભૂલી ગયા. એમાં ના હોય ગોળી, એક જ ગોળી આવે, એક જ એક જ ગોળી આવે. ફ્લુકોનાઝોલ અઢીસો હે ઈ ફ્લુકોનાઝોલ એ આવે, એન્ટીબાયોટિક છે.
એટલે.
એવું ઇન્ફેક્શન હોય ને એના માટે કાંઈ લાગે. ધાધર હે, ખંજવાળ આવતી હોય, કોઈ પણ તાવમાં આપે એ ફ્લુકોનાઝોલ. તો ફેમિલી ટૂંકમાં છે ને આપણે આ વ્લોગને અહીં એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં. Bye bye.
નાખી લીધી દવા? પી જવાની નથી હોય,
પીવાની છે.
પીવાની નથી હવે. થોડીક વાર માઉથમાં રાખીને પછી છે ને લારું બહાર કાઢવાની.
આ લારું જ નથી આમાં થતી.
હા તો પી જાય, પી જા. પીવી ને તારે પીવાનું મન થાય ને દવા. હાસુ બોલ.
એક ઓલી નથી ભાવતી, એમાં હાંજી મને ખવડાવી હતી. કલર થઈ ગયો.
હા થઈ જાય.